ચલો, હું જાઉં છું દક્ષાબા પાસે. જોજો હો, કેવી કેવી ડિમાન્ડો ને ફરમાઈશો આવે ને, બેન બેન એવી સંભળાય છે વાતો. હવે જોઈએ. હા, બોલો. હે હું દાતી આપણે કાલ વાત તો થઈ કે ધોરાજી નથી જવાનું.
હું એક ડોલે નાઈ મારે કાયમ બેસવાની.
હા.
અને બાઈને બેસવાનું.
અને બાઈને બેસવાનું.
આ બે હું ભાગી નથી જાતી.
એ તો અમને ખબર છે.
ભાગ્યો નથી જાતી, હું તું અહીંયા જ બેઠી હોય. આ ડેલે બેવું ખરી.
આ વાળ તો બહુ સારા કાપ્યા.
ક્યાં કાપી નાખ્યા?
બહુ સરસ.
રસ્તે જંડીને.
હવે કલર કરવાનો છે.
કલર કઈ કરશે?
પોપટી કલર કરવો ને.
દ્વારકા લઈ જા બારને બિચારાને.
પણ તમે કેવા લોહી પીવો, કેમ લઈ જાઓ?
બસ ભગવાનના પગના બેને લઈ જાય, મુકેશભાઈ ભલે જાય બિચારા, એના જીવ છે. મને તો તે ખૂબ પેલી, પણ એનો આમાં લઈ જવાય.
હા, પછી લઈ જઈશ, હું નવરી થઈશ ને એટલે.
હા, બિચારા લઈ જવાય.
હું જાઉં કે ન જાઉં?
ક્યાં જવું?
દ્વારકા લઈને એ બધાય.
હા, જાઓ.
મારે નથી જાવ, એ બધાને મોકલીશ ખાલી.
હા, કેદી? આજ?
ના, એ નક્કી કરીને પછી.
જાય જો.
હા.
અને હું એક ડોલે નાયા અને મને બાઈને બેહવાનું.
હા, તમે અત્યારે શું ખાધું?
મેં ઢકલે છે.
તમારા સાસુને ભાવે ઢોકળા ખાટિયા?
અને આ ડોલે નાઈ લેવાનું.
ભાવે તમારા સાસુને ખાટિયા ઢોકળા?
હા, જો આ નાવ.
તમારા સાસુને ખાટિયા ઢોકળા ભાવે?
હા.
એ માર્કો, તું મોઢું બંધ કર.
પેલા બાને બારકો એક વાત કેવી.
ના, એ મને કહી દી, બાર નથી કેવું.
અહીં નહીં લેવાનું એક ડોલે.
હા.
અને બાઈને બેહવાનું.
હા.
કાયમ.
આજ તો તમે પાછું નવે નવું બોમ્બેનું ઓલું પહેર્યું એમ?
આ તો તમે મને દીધું છે.
તો બહુ સારું લાગે છે.
ફોન અંડાનું.
હા.
આ બધું તમે દીધું.
કાલ રાતે રિહાઈને કેમ ભાગી ગયા હતા?
મને આ નહોતું ગમતું, નહોતું ગમતું.
ચા અહીંયા આપણે અમરમન મઢુલી બનાવવાની છે. માર્કો, ચૂપ રે હવે.
બેન, કડિયા તો આવતા નથી.
આપણે હાથે બનાવવાની.
હે?
હા.
ઠીક, તમે આવતા રહ્યા એવા.
તો માર્કો.
ઠીક. તમે લેવા આવતા.
તો તમને શું લાગે?
ઠીક, બીજા આપણે કેટલું ફર્યા નહીં.
એ તો બરાબર, તમે ખાધું શું અત્યારે?
મેં ઢોકળાને ચા ખાધો.
તમારા સાસુને ભાવે ખાટિયા ઢોકળા?
હં, સાસુને જ ભાવે ને.
લે, હા.
સાસુને તો ખાટિયા ઢોકળા ભાવે જ.
ભાવે જ. હા, તો ખવડાવી આવો.
હે?
ખવડાવી આવો.
કોને?
તમારા સાસુને.
ના, અહીંયા જાવ જ નહીં સાસુ આગળ. સાસુ છે ને નાવાના કપડાં નથી દેતી.
<laughs> તમારે તમારા સાસુને ખાટિયા ઢોકળા ખવડાવવા જવું જ પડે.
નાવાના કપડાં તો દેવા જોઈએ.
એ તો હું અહીંથી મોકલાવીશ ભેગા, તમે તમારા સાસુને ખાટિયા ઢોકળા ખવડાવી આવો.
નવા કપડાં જોઈ નાવાના.
હા, પણ આપશું.
આપીશ આપ.
હું આપીશ, તમે જાઓ તમારા સાસુને ખાટિયા ઢોકળા. જાઓ જાઓ.
ચાલે છે ને.
તમારા સાસુને ખાટિયા ઢોકળા ખવડાવી આવો.
મારે ના સાસુ બાસુ મારે નથી બનવું.
એ આમ હાલે જ નહીં.
બેન, મેં જોયું.
હું?
મંડળામાં મંડળું નથી લાગતું.
મંડળા મંડળું નથી લાગતું. કેવું હતું?
આપણે ગયા નહીં પણ જોવા.
પણ આપણે ક્યાં ફ્રી હતા બા?
હા, મજા નહોતી અને બાટલા.
હજી આપણે થોડાક દી, હવે એક મહિનો છે, પછી ફ્રી થઈ જશું.
કેમ ફી?
આ બધું કામકાજ પતાઈ લઈએ ને.
હા હા એટલે બધું ફી.
પછી. પછી નવરા.
પછી નવરા, પછી જ્યાં જાવ.
તેમ મને કહો ને, હાજી નવરી રે એમ.
હા હા હાજા નવરા રે, ભગવાન નામ લેવાય, કાંઈ ભેરું નહીં આવે.
એટલે
એકલા આવ્યા ને એકલું જવાનું.
ખાઈ પીને સરસ તૈયાર થઈ.
ખાઈ પીને સરસ ત્યાં થઈને ભગવાન મારા.
અને ખાલી ફૈરા કરાય.
હું નથી, અમાર નથી ફરવું.
હું મારી વાત
તમે એનું દીધું ને કે તને અઠવાડિયે ને અઠવાડિયે ફરવા જવું છે ને કે તને ઓયડી જોતી હતી, મેં ઓયડી દીધી, ટીવી જોતી હતી તો ટીવી દીધું, એમ કહેતી હતી ને તું મને.
તો કહો જ ને એવું તો.
તો તું કહેતી અઠવાડિયે ફરવા, મારે ક્યાં ફરવા જાય? મારે ટીવી.
તો અઠવાડિયે ને અઠવાડિયે તો કેમ ભેગું કરવું મારે?
નોટ કરાય ને એ તો કઈ નહીં. હવે તો તે મને બધું બતાવી દીધું. અમારે કાંઈ હક મરી જાય, મને શમશાન યાત્રા કરજે, એની વાય મારી વાય છોકરા જમા છે અને ઠંડી બાટલી પાઈ છે.
કાઢી.
હા.
અગાઉ પાઈ દઉં તો હાલે? અગાઉ પાઈ દઉં તો?
તો અગાઉ પાઈ દે, પણ જીવ નહીં જાય. જીવ જાહે ને તો અગ્નિદાન કરીને તો પછી મરી જાઉં, રાખ થઈ જાય ને.
હજી તો 20 વરાની લાંબી સફર કાપવાની છે આપણે.
ઓ તો પછી તું મરી જઈશ, નાખી આવીશ ને.
લે.
ઠીક વિચાર કે.
હજી અત્યારે 20 વર્ષ જીવવાનું એની વાતું કરો ને.
2 વર્ષ જીવવાનું.
હા.
પછી?
પછી કાંઈ નહીં, રોજ સરસ તૈયાર થઈને રહેવાનું.
ઠીક, પછી ભગવાન નામ લે, બાઈને બેહવાનું, ભગવાન મારા કરે.
હા.
હા, બસ વિચાર.
અને રસોડામાં થોડુંક થોડુંક હે ને આટો ફેરો કરાય તો આપણું મગજ સ્થિર રહે.
ના બા, મોના જાઓ.
કાં બા?
ડાઈ ભરી હે ને?
હે?
ડાઈ ભરી હે ને?
કોણે?
તમે.
મેં તો કાંઈ નથી કર્યું.
હા, તેલ.
લે, તેલ નાખ્યું.
તેલ નાખ્યું.
માર કા તું ખોટા દેકારા કરીશ માં.
તેલ નાખ્યું.
હાલ ચૂપ રે.
તેલ નાખ્યું.
હા.
એટલે મારે કપડા મને દે હું
ઈ બરોબર છે, તમારા સાસુ ઢોકળા ખવડાવી આવો.
આ સાસુ.
બોલાવો.
આ પગના બેન.
લે, ઈ તમારા સાસુ છે.
આ પગના બેન.
એ પ્રજ્ઞાબેન, અહીંયા આવો.
બાબર કે બેન.
કે સાસુ.
આ પગના બેન.
એમની એવું કેમ થયું? એવું કેમ થયું પ્રજ્ઞાબેને કેમ?
થાય ને બેન. અરે ટીકીદાર, અરે ટીકીદાર, તું ટીકીદાર છે રે. મારી અન્ન, મારો પ્યારે, તમે સબ કુછ છે રે.
તો એ કેમ મારાથી રિહાઈ જાવ છો?
ને.
સબ કુછ છે તોય.
મારા ટીકીદાર, તું ટીકીદાર, તું ટીકીદાર છે રે. મારી જાન, મારો પ્યારે, તમે સબ કુછ છે રે.
આ કેવો સરસ તડકો શિયાળાનો.
હા.
કેવું સરસ ખાવા પીવાનું, કેવું સરસ વાતાવરણ, તો અને આખો દી આપણને કેટલા લોકો મળવા આવે.
મળવા આવ્યા.
તો પછી આપણે મગજ શું કામ ખરાબ કરવો જોઈએ?
હા. આ પગના બેન.
એ ઢોકળા બનાવે તમારા હાટુ.
હે, હવે ઢોકળા કેટલા ખવાય?
બધા કે પેલવાન થઈ જશે.
આમ તો પેલવાન તો છીએ જ આપણે પહેલેથી.
કેમ પેલવાન?
નથી?
કેમ?
આમ
જાડી થઈ ગઈ બેન, ધોરાજીમાં ડુબળી હતી.
અરે અરે અરે,
હું તો જાડી થઈ ગઈ.
તો તે બેઠા બેઠા ફૂલની માળા પરોવતા હોય તો ભગવાનને ચડાવવાની.
આ બેન મને દ્વારકામાંથી મારા લીધી હતી ને તો ગીતાએ લઈ લીધી.
ઈ નહીં, માળા પોરવવાની કહું છું, આમ ફૂલની, ફૂલ ભગવાનને ચડાવવાની અમરમાને.
ફૂલની મારે પછી શું કરું? ઠીક એમ બિચાર
સવારે ઉઠીને દીવા કર લેવાય, આરતી કર લેવાય.
નાહી ધોઈને દીવા કરી લેવાય, આરતી કરી લેવાય.
તો એવું જ તમે કાંઈ કરતા નથી.
હા એવું કરાય. હા બરોબર.
આમ બેઠા બેઠા એવું કરતા હોય તો
હા હા ભગવાન મારા કરે. હા
કાલથી કરશો?
ના ભગવાન નાહી ધોઈને દીવા બત્તી કરાય ભગવાન મારા.
હું જોઈશ કાલે.
મને કપડાં દેવાના હો ને.
હા,
હા બિચારી તું બેન છો, મારું આમાં કાંઈ ન હાલે, તું બેન કહેવા, મારું તો આશ્રમ નથી.
કાંઈ નહીં, ઘડીક રિહાવ તો બધા પાછળ પાછળ ફરે હે.
ખરે કોઈ નહીં હો.
તો અમે શું કરીએ? તમને ભૂખા રાખીએ?
તું મારી છે ભગવાન ક્યાં નથી ફરવું.
અમે ભૂખા રાખીએ તમને?
ના તું મને ભૂખી નથી રાખ.
તમે રિહાઈને બેઠા તમે બાજુમાં નથી આવતા,
હું તો તારાથી લઈ આવી, તું મને લઈ આવી છે તાર બાઈ પાસે લેવા.
એટલે મારે લોહી પીવાના એમ.
તમને જ વાલા વાલા કરવા પડે ને. તું તમારા ભાઈ હોય તો ઠીક લઈ ગયા હોય મને.
અમારે તમને આખો દી વાલા વાલા કરવાના,
હા વાલા વાલા ખૂબ જ કરવા પડે, ઘડીએ ઘડીએ કરવાનું.
ઘડીએ ને ઘડીએ કરવાના. અરે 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 અરે, એટલે મારે તો દી ઉગે ત્યારે રિહાયેલાને મનાવવાનું જ કરવાનું.
અરે અરે રોકડા તું કાલ મને મેણું દીધું ને કે તને અઠવાડિયે ને અઠવાડિયે.
હા, તે કાલ મેં મેણું, એ મેં મેણું કહેવાય.
હા હવે હું મને ફરવાનું
તમે સાચું કીધું ને કે કાંઈ અઠવાડિયે અઠવાડિયે ફરવાનું, અને તમે એમ કે મારે ધોરાજી વયું જાવ તો આ રૂમ ને ટીવી કોના હાટું લીધા આપણે?
હું રાજી તું નહીં હોય આ ના લખવાનું તો પછી હું મરી જઈશ તો
તો નથી જ મૂકવાના અહીંયા ને અહીંયા. એ તે દિન વાત તે દી. આ ઢોકળા ખાઈ લ્યો, ઠરી ગયા.
તને ખાય ને.
મેં ખાધામાં.
હા ભાઈ હવે બેન મને એક છોરી નાવાના દે, અહીંયા આરું એક ડોલે નાહી આવું, ભગવાન મારા કરાય પૂજા કરાય.
તમારે કેવું સરસ રોજ તૈયાર થવાય, નાય
બેન એક વાત કહો, મને બે જોડી કપડાં દઈ દે પછી હું નહીં માગું.
ના, એ તમે પછી ડૂચા જેવા કરી નાખો, એટલે હા, નાવા જાઓ ત્યારે મળે.
તો એક જોડી ખાલી નાવાના દે, નાવા જાવતી દે પગના બેન ઠીક, પણ નાઈને ભગવાન દીવાબત્તી કરે.
હા હા, તમારું બાથરૂમ છે રૂમમાં, અહીંયા નહીં લેતા હોય તો
અહીંયા નથી આવતું એટલું પણ જોઈ આવવા હાવ ધીરે ધીરે એટલે હું અહીં આવશું બેન.
અહીંયા ઉપરથી વાલ ઓલા અડધુરા ખુલ્લા કરાવ્યા છે, નહીં તો ટાંકા ખાલી કરી નાખો એમ.
હા એટલે હા હા એટલે આમાં ના
ના તો અહીંયા નાઈ લેવાય, પણ આપણે બાથરૂમમાં ભલે ને ડોલ વેલી ભરવા મૂકી દેવાય.
ના અહીં નવાય ના એક ડોલે ના હું કાકા એક જ ડોલે ના તો આમાં કઈ નીકળી ગઈ, મને ફેરવાયું છે ડોલ ફરે તો ના કણ કપડાં પહેરીને ભાગી જાઉં.
એટલે અહીંયા અહીંયા ફકલક ફકલક થાય કા
અહીંયા જ ના એક જ ડોલે.
કલર પોપટી કરી નાખો ને માથામાં, કે કેસરી કરવો?
હા પોપટી કરી નાખે કેસરી નાવાનું એક ડોલે બસ.
લે
હું જિંદગી ભર મરી જાઉં તો આવું રહીશ.
હવે ઘડીએ ઘડીએ બદલી જાવ છો
ના મને અહીં નથી ગમતું, કઈ કઈ મને નથી ખોરવતું ભાઈ.
તો મને ન ગમે તો મારે ક્યાં જવાનું?
હા બિચાર મને નથી ગમતું.
તો હું ક્યાં જાઉં?
ના હું ક્યાં જાઉં? હા નાવાનું આવી ને એક ડોલે. હા બિચાર જો કરી દીધું નાવાનું. જો.